SURAT મોટા વરાછા રાત્રે પાર્ટી કરી, કેક કાપી, પરંતુ સવારે કાન પકડવા સુધી વાત પહોંચી. શહેરના મોટા વરાછા વિસ્તારમાં બુટલેગર ધવલ રાઠોડને ઉત્તરાયણ POLICE સ્ટાફે ચોંકાવનારી રીતે ઝડપી પાડ્યો.
પ્રાપ્ત માહિતી મુજબ ધવલ રાઠોડ તેના મિત્રો સાથે જન્મદિનની ઉજવણીમાં મગ્ન હતો. જોકે ઉજવણીની ભીની મોજમાં તેણે કાયદાનું ધ્યાન ન રાખતા ઠેર ઠેર દારૂ પીધો અને વેચ્યો હોવાનો આરોપ છે. પોલીસને મળેલ ગુપ્ત માહિતીના આધારે ઉત્તરાયણ પોલીસે ધવલ પર ઘેરાબંધી ગોઠવી ઝડપી પાડ્યો છે. ધરપકડ બાદ POLICE સ્ટેશન લાવવામાં આવેલ ધવલ રાઠોડે જાહેરમાં કાન પકડીને માફી માંગી અને કહ્યું, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. પોલીસે તેના વિરુદ્ધ GUJRAT અધિનિયમ હેઠળ કાર્યવાહી હાથ ધરી છે તથા વધુ તપાસ ચાલુ છે કે બર્થડે પાર્ટીના બહાનેથી શું ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચલાવાતી હતી.
ગઈકાલે મારી બર્થડે હોવાથી મારા મિત્રને બોલાવી જાહેરમાં કેક કાપી, કાયદાનો ભંગ કરી, ઇન્સ્ટામાં રીલ વાયરલ કરી ને કાયદેસરની ઉત્તરાયણ પોલીસે કાર્યવાહી કરી. આવી ભૂલ કરી, અમે તમે નહીં ભૂલ કરતા, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.